સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય મુરલીધર માતાજી. બધા હાજર નજર રાખે. કેમ છો બધા? મજામાં? ને આજના વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે પાર્ટનર ગયા હતા નીલાખતે, આવતા રહ્યા છે. કાલે છે આપણે બાપાનું પાણી ઢોર, એટલે પાર્ટનર આવતા રહ્યા છે, કારણ કે આજે છે ને આપણે દસ બાર મજૂર છે સોયાબી વાટવા માટે. એટલે આપણે બપોર પછી છે ને મજૂર આવ્યા છે, એટલે હું અને પાર્ટનર હવે આવતા રહ્યા છે એ વાડીએ. અને તડકો ને ગરમી બાપા ઓહો બાકી નહીં એવા છે, એટલે ઘડીક વાર છે ને હું હા અહીંયા હવા ખાવા અંદર બેસી ગઈ હતી. જો એટલું વટાઈ ગયું છે, આપણે એક એક ગોથું માર્યું, એક કાયરું લઈ ગયું ને એક કાયરું પાછું આમ જાય છે, ખખડી ગયું છે. જુઓ પાર્ટનર બેઠા ખખડીને ખાક થઈ ગયું છે હાવ. એટલે વટાઈ જાય ને તો ઉપાધિ નહીં. આપણે અહીંથી લીધું છે લાગત એટલા ખેતરમાંથી. અને આ બચ્ચા પાલટી જોઈ લ્યો, જોઈ લ્યો બચ્ચા પાલટી. એ હાલ આવું આવું વિડીયામાં આવું. હાલ હાલ બોલ, કંઈક બોલ બોલ બોલ, હાલ હાલ. શું નામ છે તારું? બોલ તો. એ ચા પીવો? હે પીવો ચા? હે પીવો છે? બોલ તો કંઈક, બોલ તો, લે તો કંઈક બોલ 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 કંઈક બોલ. હે પાણી પીવું? હે પાણી પીવું તો પાઈ દે ને.
અભી પીધું.
ઓલી શું કરે છે દીદી? ટકાટકી લાગી જાય ની હો.
લાગજે.
પાણો લઈને હું વાટવા વર્ગી છો? હે ઈટું? હે ક્યાં દીદી? અહીંયા તો હમણાં આવતો રાય,
હર્ષિત આયા.
જા બોલાવે જા.
આ
આ બચ્ચા પાલટી આપણી વાડીએ જુઓ, આ સોયાબી વાટવા આવ્યા છે ને તે છોકરા બેઠા છે ઓસરીમાં, ગરમીના કીકીરાટા કરે છે. કા ક્યાં જવું પણ આને? હે ક્યાં જવું? અને આપણે છે ને હવે સામે સેટે પૂગવા આવ્યા છે, તો સરસ મજાનો ચા પાઈ દઈ.
આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. જય મોરલી, જય દ્વારકાધીશ. મિત્રો કેમ છે બધા? મજામાં છે? તો હવે આજ છે ને આપણે અત્યારે આવી ગયા છે વાડીએ ને વાડીએ અને આજે આપણે સોયાબી વાટવાનું મુહૂર્ત કરી નાખ્યું છે ને, કારણ કે કાલે છે પાછું બાપાનું છે ને પાણી ઢોરે, એટલે ત્યાં જવું જોઈએ, અહીંયા રહેવું જોઈએ, તો એના માટે છે ને આપણે એટલે વાડીએ આવ્યા છે, આપણે સોયાબી વાટાઈ છે.
ત્રણ વાગ્યાને ચા પાણી પી લીધા છે અને પાર્ટનર જુઓ હવે છે ને લાઈનું ને એવું હલાડે છે, કાઢે છે, કારણ કે આપણે લાઈનું નાખેલી છે સોયાબીમાં, એટલે છે ને અહીંયા હાંધો સડાવી દે ને આપણે સેલામાં વહી જાય પાણી અને કુંડો ને ગોળા ને એવું બધું આપણે ધોઈ વિસરાઈને ભરાઈ જાય. ઓલી બાજુ જવા દે પાર્ટનર.
આમ છે ને વાઈન ઓલું વાણ બાયણે છેલ્લામાં જવા દેવું પાણી.
સેલામાં જ જાય ને, નકરામાં પાછું ભીના ભીનું થાય તો વટાહે એની પાછું. એટલે આપણે ત્રણ વાગ્યાના ચા પાણી પી લીધા છે ને કુંડો ઉલેસવો હશે કે
ના ના કુંડો આગળ એમને છે ને એવું લાગશે ને એમને ભરી લેવું. તો ભરવું હોય ને તો તું જરાક ચાલુ કર.
આમ તો અમે ઉલેસા જેવું થઈ જાય, સલી જાય એટલે કા કરીએ મોટર ચાલુ.
એમ નહીં, પેલા ચાલુ કરી દે તો હું કુંડો ભરી દઉં ને આમ મોટી નળ લાઈન હતી ને પછી પાણી બાઈને આમ કાઢીને નાખીને એક લાઈન નાખી, એ તો વાઈમાં છે.
હમ આ નળી જવા દ્યો માં કે વહી ગઈ.
તું ચાલુ કરીએ ને કુંડો હું ભરી લઉં.
હા કઈ વાંધો નહીં. અને મજૂર આપણે વરકી ગયા છે સોયાબી વાટવાના. આપણે હવે મોટર નસીબે લાઈટ એ વહી ગયો પાણીને.
ચાલુ કરી દઈએ.
હા હું પાર્ટનરને કહેતી હતી કે વહેલા હેર પાણી ભર લઈ ભર લઈ, કોઈનું માને તો નહીં. હવે હું કરશું પાણી વિનાને?
હું હમણાં છે ને ગાડી ગાડીમાંથી દોરી છોડી ને હવે આપણો વાય મને ક્યાંય ઘટે
વાઈમાં છે પણ એમાં ગંધાર વેડો જુઓ
એ ન હોય અંદર તમે હલાવીને
તારવી. આમ તો સાચી વાત છે. ઓલી ડોલ હુઈએ છે ને,
હમણાં ભરાઈ જાય. હું દોરી ગાડીમાં છોડી આવું.
ઓલા હાડીયુના છે ને કટકા છે ને પાર્ટનર લઈ લ્યો, અસલનું તારવીને છે ને સરસ મજાનું ભરેલું.
ના હું ગાડીમાંથી આગળ દોરી છોડી આવું ને પછી ભરી લેવું.
હા બસ લ્યો, એ આઈડિયો સારો.
બરોબર.
એ તો ખબર નથી કે આપણા વાયમાં પાણી ઉપર છે, એ જોતાય નથી.
હાલ હું છોડી આવું.
એવું છે બધું મગજ વિનાના હમણાં પાર્ટનરે કરી દીધા છે. આપણે લાઇટ વહી ગઈ છે ને પાર્ટનર જુઓ હવે પાણી સીસાનો વારો આવ્યો. કયું કયું ની કહેતી હતી કે ભાઈ પાણી ભરી લ્યો, પાણી ભરી લ્યો. હવે જુઓ વાયમાં ટીંગાવાનો વારો આવ્યો.
તો વાયમાં ટીંગવાનો વારો આવ્યો, પણ પાર્ટનર હોય જાય. હું શું કરું, પોણા હાથે આવ્યું હોય જઈને તમે મેલો
ઓમ તો પણ પાણી સીસું અઘરું લાગે એવું નથી, કારણ કે આપણે છે ને માથે જ પાણી છે.
આ માથે હે
ભગવાને દયા કરતી હતી છે, એ જ ઉપાધિ હતી કા પાર્ટનર.
બબૈયા બોઈ ગયા
બબૈયા બોઈ ગયા,
બબૈયા લગભગ.
ઉપલામ રેસાઈ ગયું કે ના? નહીં વાંધો આવે ભાઈ, હુકાઈ જાય હતા તો પાર્ટનર. આપણું કૂવાનું પાણી છે એકદમ મીઠું હો, આસપાસમાં કોઈને મીઠું પાણી નથી.
રેડી
આપણા કૂવામાં પ્રભુજી પૂજાય છે, માતાજીની દયા છે, તો માતાજીની દયા છે
બિરાજના થઈ ગયા. હજી એક ફરમો હેઠો રહી ગયો પાર્ટનર.
તો હવે નહીં ભરાય.
હા હવે નહીં આવે, વરસાદ રહી ગયો એટલે હું તાર પાઇપ પીટવી મારે ના અરે આમ જો જો આમ કેટલા માણા વીર જોઈ લે.
તો હજી થોડોક કયો ને વરસી જાય સોયાબી વટાઈ છે. હે મજા આવે થોડીક, લ્યો લ્યો ફરમો. એ તો વાત છે એમ નહીં, આ તો હું ફરમો અધૂરો રહી ગયો હતો. આપણે ઘઉંનું વાવેતર થઈ જાય કે ના?
પોર હતું અહીંયા સુધી, અહીંયા સુધી પાણી હતું પોર, એક બેલું ખાલી રહ્યું.
પોર આમ જો આમ ખોબે પાણી ભરતા જુઓ, આમ એટલું પાણી હતું. અને ઓણ છે ને એક ફરમો, કાંઈ વાંધો નહીં તો આપણે ઘઉં પાકી જાય.
પાંચ સાઠ ફૂટ છે ને આમ આપણે કેટલા મજૂર વીર જોઈ લે.
મજૂર બાર તેર જણા છે, બાર તેર જણા છે.
ધબધબાટી જાય છે
જુઓ હવે બાકા જીકી બોલાવતા જાય છે
અરે રાટી કરતી
મજૂરમાં. પછી આપણે એવું હોય કે જો મને કે પાર્ટનરને છે ને વાંહે ટક ટક કરવાની ટેવ નથી, જેમ આપણે માણસ હોય ને એમ માણસ છે, એના ઉપર છોડી દેવાનું.
કામ
પ્રેમથી આનંદથી હામમાંથી આપણું કામ સારી રીતે એ કરી દઈએ.
કામ જાજુ કરે છે, ટકાટકી કરો શું કામ કરે છે?
કામ જાજુ કરે કંઈ નહીં. હાલો અહીંયા વાઈન કાંઠે નથી બેહવું.
હવે અહીંયા ક્યાં મેલ દો આગળ સાઈ મેલ દે ચલાવો એ આમાં નાખ દે ગયણો, એટલે કાલ કદાચ આપણે ન હોય તો ગાડીને ભરી લઈએ.
હશે ને મજૂરનું જો સરસ મજાનું ગારી દીધું છે પાણી બિસારેનું. હો ભરી લે, અહીં રાખ દેજો ને હમણાં દોરીને બોરીને બધું.
એ તો એને આપણે જાહું તો સાંજે કહેતા જાઉં
આપણે ઘડીક રહીને પછી એક ભારી ઠાવકી કરી નાખી એટલે બાયણે પડી હોય તો નાખી જાય નીણ આપણે ઉપાધિ.
ખબર ભારે કદે એટલે પછી ખાલી એ નીણ નાખે છે. આગળ આ વાટતા વાટતા એમણે પૂકે ને પછી વાટવા જવું.
લગભગ કાલ વટાઈ જાય આપણે કેના પાર્ટનર
હો કદાચ રહીએ થોડું ઘણું, કદાચ રહી જાય તો ભલે, બાકી વટાઈ જાય.
હાન થઈ તો લગભગ તો વાટી નાખે લોકો, કામના તો સારા છે.
કાલ બપોર થાય નહીં વારી નાખે, કાલ સાંજ તો નહીં થવા દે.
બપોર તો સારું લ્યો વટાઈ જાય તો.
હો સોયાબીન આપણું વટાઈ જાય કમ્પ્લીટ. બાકાજી કે મેને બોલાવા મારા વાળેલા. કેમ બાકી લક્ષ્મણભાઈ વાળે?
મોટો થઈ ગયો.
લક્ષ્મણભાઈ છે.
બીજી ઉથલ વરાઈ જાય છે. હવે આપણે ઝાડવા ગંધારા કોક કોક સેતી ઉપાડી લઈ. આ ખેતરમાં તો ઓછા છે, ઓલા ખેતરમાં જાજા છે. ને બચ્ચા પાલટી તો જુઓ, હા મોજ આવી ગઈ આને તો. હર્ષિધભાઈ તો જુઓ, હર્ષિધભાઈ ક્યાં જાવું? હે ક્યાં જાવું? થાકી ગયો? હે થાકી ગયો ભાઈ? હે બોલ બોલ કંઈક બોલ. થાકી ગયો? મમ્મમ ખાવું? હે દીકા કાંઈ નથી લેવા બેટા, હવે હું ખબર નકર લેતા આવત તારા હાટું. હે મમ્મમ ખાવું તું? હે હા કે ના બોલ કાંઈક. શું થયું?
इसके मुंह में भी चांदा हुई है।
मुंह में मुंह मुंह में सांदा
हाँ नहीं नहीं, इधर इधर
क्यों ऐसा होता है?
ऐसा ही होता है।
હે આમ તો જુઓ પણ એની એક્ટિંગ. હે ભાઈ ક્યાં ક્યાં લાગ્યું, ક્યાં દુખે? હે હે માથું ભટકાઈ નહીં તારું. લે માથું ભટકાઈ નહીં તારું. એ એ ચોરું, એ ગટુ, મજા આવે?
हसी।
હે મજા આવે? માથામાં લાગી જાય બેટા.
દાંત કાઢતો લે તો, દાંત કાઢતો જરાક લે તો. પાણી પીવું? હે તોફાની છે.
પાણી આપણે પી ગઈ.
હે હું કે તું આ ઢીંગુબાઈ જુઓ. તાર નામ શું છે બેટા?
હા,
તાર નામ શું છે? હાલો આપણે વાગી ગયા છે સાડા પાંચ અને હું અને પાર્ટનર બે છે ને આવ્યા.
બોલ.
જુઓ અહીં ખડની ભારી વાટવા. મેં કીધું છે ને થાવકીથી ઠેકીને એક આપણે ખડની ભારી વાટી લઈને તો કાલ વાસળીને આપણે નીણપુરાની ઉપાધિની જે નાખી જાય એ આપણે બાજુવાળા છે એને કહેતા જાય હું નાખી દઈએ, એટલે ભારી હોય તો આમ ઉપાધિની. બે ચાર દિવસ થયા તો આપણે હમણાં જવા જવાનું હોય પાર્ટનરને, એટલે ભૂકો બિચારા નાખે કોઈ વાટીને તો આપણે કંઈ એને નાખ્યું નથી. એટલે આજ છે ને ઠેકીને એક ભારી વાટી લઈ. જુઓ પાર્ટનર ખડ વાટે છે ને આપણે બીજું દાંતેડું લઈ આવ્યા છે, એ લુગડું ને બે વર્ગી જાય. હવે આકડો છો પાર્ટનર, કાપતા નહીં. અને મજૂરી જુઓ સારું એવું કાઠું કરી ગયા છે. જાજો પલ્લો લઈ લીધો, અડધો પલ્લો થઈ જાય હાયરું પૂકશે તા કે ના પાર્ટનર? અડધો પલ્લો થઈ જાય હાયરું પૂકશે તા. સારી સાટ રાખી છે. બે ઉથલ વળી ગયા છે ને પાછી હેરું એક એક જાય છે. એટલે લગભગ કાલ છે ને પાર્ટનરે ઉધડું દઈ દીધું છે. એટલે લાખો દી કે તમે બપોર સુધીમાં બધું વાટીને કમ્પ્લીટ કરી દેજો. એટલે આપણે તો કાલે વાં જાઉં મોટા બાપાનું આપણે પાણી ઢોર છે અહીંયા, એટલે પાર્ટનરે ઉધડું દઈ દીધું છે. હાઈ ક્લાસી કે તમારી રીતે તમે કમ્પ્લીટ કામ કરી નાખજો. હાલો તો આપણે છે ને હવે વાડીએથી આવી ગયા છે, કારણ કે દી હાથમાં આવ્યા છે ને ક્રિશભાઈને વાળ કપાવવાના હતા, તે એની પપ્પાને બે વાળ કપાવી આવ્યા. આપણે રસોઈ પાણી કરી નાખ્યા અને ગરમ પાણી કરી દીધું હતું, તો એને નાહી ધોઈ લીધું છે. અને હવે આપણે છે ને ભોજન ગ્રહણ એટલે કે આપણે વારું કરી લઈએ. ઉદયભાઈ આવી ગયા છે આઈટીઆઈમાંથી, એટલે હવે આપણે વારું પાણી કરી લઈએ. આજે આપણે છે ને આ જે રાજસ્થાની લોકો આવ્યા હતા ને, રાજસ્થાની મૂલી, આપણે બહુ સારું એવું આપણે કામ કરી દીધું છે અને પાર્ટનરે છે ને એને ઉધડું આપી દીધું છે. કહી દીધું છે કાલે સાંજ સુધીમાં તમારે જે કરવો એ વાટીને જવાનું. એટલે પાર્ટનરે છે ને એને ઉધડું આપી દીધું છે. એટલે આપણે કાલના દિવસની એ ચિંતા નથી અને સવારે જવું છે આપણે મોટા બાપાના પાણી ટોરમાં. એટલે આપણે છે ને કમ્પ્લીટ કામ બધું સોયાબીનનું એ બધું નીકળી જાય કાલ થાય. એટલે એને આખા આખું કામ પાર્ટનરે હોપી દીધું છે. શાખાને દૂધની બધી વ્યવસ્થા કરી દીધી છે અને વાસળી નીણપુરાનું આપણે કહી દીધું છે. હાલો પાર્ટનર, હવે વારું નથી કરવું?
હાલો કર લઈ.
હાલો હાલો, વાગ્યા છે આપણે સાડા સાત અને ઉદયભાઈ જો સરસ મજાના નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે, આવતા રહ્યા છે આઈટીઆઈમાંથી.
Hello, good morning, Radhe Radhe.
Hello, good morning નહીં, ગુડ ઇવનિંગ, જય માતાજી.
હા, કાં અત્યારે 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 ઇવનિંગ હોય, sorry.
અટાણે મોર્નિંગ નો હોય. હા, અત્યારે evening
Hello, good evening, Radhe Radhe. તો આપણે સાડા પાંચ આવી ગયા. સાડા પાંચ આવીને નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે.
થઈ ગયા છે અને સવાર પાછા ટિફિન લઈને વયા જાવું કા?
કાલ સવારમાં ટિફિન લઈને પાછા પાંચ છ વાગે વયા જવાના.
કાંઈ વાંધો નહીં મારો દીકરો.
છ થી સાડા પાંચ.
હાલો તો હાલો પાર્ટનર, હાલો
હાલો.
હાલો, આપણે વારું પાણી કરી લઈએ બધાય અને જય માતાજી બધાને.